હલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે મકાઈમાંથી એકદમ સરસ એવી ડીશ બનાવશું જે બધાની ફેવરેટ હોય છે અને જ્યારે આપણે ટ્રાવેલિંગ કરવા જતા હોઈએ છીએ ત્યારે આપણે હોટલથી આ જ makai ખાતા હોઈએ છીએ, પણ આપણે આજે એ જ રીતે ઘરે બનાવીને તૈયાર કરશું. એકદમ તેના કરતાં પણ સારા ફ્લેવરમાં આપણે બનાવશું અને સરસ એવી આ makai બનીને તૈયાર થાય છે. તમને વારંવાર ખાવાનું મન થશે આ makai. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરશું. તો સૌથી પહેલાં આપણે makai લેશું. અહીંયા મેં એક જ મકાઈનો લીધી છે અને આ રીતે આપણે તેના છિલકા ઉતારી લેશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવા નવા નવા વિડીયો જોવા માટે. તો આ રીતે આપણે બધા જ મકાઈના છિલકા ઉતારી લેશું. આજે આજકાલ તો makai બહુ જ સરસ આવે છે. ચોમાસાની સિઝન હોય અને makai ડોડો ખાવાનું તો બહુ જ મન થાય, મને તો બહુ જ ભાવે છે. એટલે હું રોજ મારા ઘરમાં makai ડોડો મંગાવી જ લઉં છું, બાફીને ખાઉં છું, ઘણીવાર શેકીને પણ ખાઉં છું. પણ આજે થયું કે લાવો પણ તમારી જોડે પણ શેર કરું કે હું કઈ કઈ રીતે makai ડોડો ખાતી હોઉં છું અને આની ઘણી બધી વાનગી પણ બનાવું છું. આપણી ચેનલ ઉપર આની વાનગીઓ ઘણી બધી મળી રહેશે. આપણી બીજી ચેનલ પણ છે, ત્યાં પણ આપણે રસોઈના જ વિડીયો મૂકીએ છીએ, તેની લિંક આપણે નીચે મૂકેલી છે. તો આ રીતે આપણે મકાઈને બાફી લેવાનું છે. મીઠું એડ કરીને જ બાફવાનું છે, જેથી ટેસ્ટ એકદમ સરસ આવે. આ રીતે તમે છરીની મદદથી એક દાણા ઉપર ચેક કરી શકો છો કે આપણી makai સરસ બફાઈ ગઈ છે કે નહીં. ગમે ત્યાં ફરવા ગયા હોય તોય પણ આપણે makai જ હંમેશા લેવાનું પસંદ કરતા હોઈએ છીએ, કારણ કે આનો ફ્લેવર જ એટલો સરસ લાગે છે. બાફેલી મકાઈનો ગરમા ગરમ ખાવાની પણ બહુ મજા આવે છે. તો આ રીતે આપણે મકાઈના ડોડા છે તે કાઢી લીધા છે. હવે આપણે છરી દાંતાવાળી લીધી છે, જેથી આપણે આસાનીથી તેના દાણા કાઢી લેવાના છે. આ રીતે દાંતાવાળી છરી હોય ને તો જ મકાઈના દાણા સરસ રીતે ફટાફટ નીકળી જાય છે અને એકદમ છૂટા છૂટા પણ આપણા નીકળી ગયા છે. makai ગરમ છે ઘણો બધો, તો પણ હું મકાઈના દાણા કાઢી રહી છું, કારણ કે makai ડોડો છે તે ગરમ ગરમ જ ખાવાની મજા આવે છે. ઠંડો થાય પછી એટલી મજા નથી આવતી જેટલી ગરમ ગરમ ખાવાની મજા આવે છે. તો આ રીતે હું થોડા દાણાને અલગ અલગ કરી લઈશ.
હવે આપણે એક બાઉલમાં કાઢી લેશું. આપણે ખાસ વાત તો ઘરે બનાવવાની એ મેન વાત છે કે ઘરે જ્યારે બનાવીએ ને તો એ એકદમ ચોખ્ખાઈથી આપણે બનાવતા હોઈએ છીએ. તો સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું અને એક ટીસ્પૂન ધાણા જીરું એડ કરી લેશું અને એક ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરી લેશું. ચોમાસામાં makai ડૂડા છે એ વધારે પડતા સડેલા પણ હોય છે, જેથી એમાં પાતળી પાતળી ઈયળો પણ હોય છે, જે બહાર એ લોકો સાફ કર્યા વગર જ બધું કરી નાખતા હોય છે. ચાટ મસાલો એડ કરશું અને એક લીંબુનો રસ એડ કરી લેશું. તે એકવાર જ્યારે હું ગેલપ્સ હોટલે ગઈ હતી ત્યારે મેં ત્યાંથી makai લીધા આ રીતે, તો તેમાં નાની નાની ઈયળો મેં જોઈ. ત્યારની હું ક્યારેય બહાર makai ખાવાનું પસંદ નથી કરતી. આ રીતે ઘરે જ બનાવીને ખાઉં છું અને ઘરેથી જ બનાવીને બહાર ગઈ હોય તો લઈ જાઉં છું. એ લોકો ક્યારેય સાફ સફાઈ રાખતા નથી બરાબર, અને સડેલા હોય તો પણ બાફી નાખે છે અને એવું ને એવું જ આપણને ખવડાવવા આપી દે છે. આ તો મેં ધ્યાનથી જોયું ત્યારે મને ખબર પડી કે આની અંદર ઈયળો છે. એક પણ મેં ખાધી નથી ચમચી. ત્યારથી હું ક્યારેય બહાર નથી ખાતી makai, ઘરે જ આ રીતે લાવી અને તૈયાર કરું છું. એકદમ હોટલ સ્ટાઇલમાં બનાવશું તેમના કરતાં પણ ખૂબ જ સરસ આ રીતે બને છે. તમે પણ બહાર જતા હોય ને તો આ રીતે તમે ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો અને ઘરે પણ બધા સભ્યો માટે આ રીતે બનાવીને તૈયાર કરી શકો છો. બહુ જ સરસ એવા બને છે અને બધાને ખૂબ પસંદ આવશે. તમને આ મકાઈની ડીશ કેવી લાગી જરૂરથી જણાવજો. ઉપરથી આપણે થોડું લાલ મરચું પાવડર સ્પ્રેડ કરશું, જેથી ખૂબ જ સરસ દેખાવશે. તમારી તીખાશ પ્રમાણે તમારે મરચું એડ કરવાનું છે અને લીંબુ, બંને વસ્તુ તમને જેટલું પસંદ હોય એટલું તમારે એડ કરવાનું છે. બાકી ચાટ મસાલો અને મીઠું બધી જ વસ્તુ આપણે અંદર પણ નાખી હતી ને બહાર પણ થોડી થોડી નાખી છે. ચલો આપણે ટેસ્ટ કરી લઈએ કે કેવા બન્યા છે આપણા મકાઈના કોર્ન. આ ડીશ બહુ જ બધાની ફેવરેટ હોય છે, તો ચોક્કસથી બનાવજો. વીડિયો ગમે તો લાઈક કરજો અને પાત્રાના જે મેં વીડિયો મૂકેલો છે તેમાં મને બધાએ બહુ જ સપોર્ટ આપ્યો છે. આવો જ સપોર્ટ આપતા રહેજો અને બધા નીચે પોતપોતાના સિટીના નામ પણ લખે છે. Thank you very much તમને બધે.